હાલો મિત્રો, જય માતાજી, જય કાળુ બાપુ. કાળુ બાપુ હવનું સારું કરે એવી શુભેચ્છા કરું છું. તો આજે આપણે જો વાડીએથી લીલી તુર લાવ્યા છે એવી આપણે આજે લીલી તુરનું શાક કરવાનું છે દાણાનું. તો હવે આપણે પહેલાં તો જો ફોલવા માંડવી, તમે વિડીયોમાં બન્યા રહેજો. જો સરસ મજાના એવા દાણા થઈ ગયા છે. વાડીએ ગયા હતા તો આપણને એમ થયું કે આજ તો તુર જ ઉતારી લેવી છે. જો સરસ મજાના પહેલાં તો આપણે બધા ફોલ નાખશું. હવે જો આપણે ધીમા ધીમા ફોલવાનું શરૂ કરી દીધું છે, કારણ કે ફોલતા થોડીક વાર લાગે એટલે ફોલવા માંડવી ધીમા ધીમા. બીજું કાંઈ કોઈ ફોલાવે નહીં એટલે આપણે જ ફોલવાનું હોય. <laughs> અત્યારે જો આપણે તુરની સિઝન હાલે છે સરસ મજાની લીલી, એટલે વાડીએથી કાલે આપણે વાડીએ ગયા હતા અને લીલી લીલી ઉતારી લેતા આવ્યા તુરનું શાક કરવા માટે. એમ કહેવાય કે વાડીની તુર હોય લીલી એટલે આમ બનાવી તો ખાવાની થોડીક વધારે મીઠાશ આવે. વેચાતી તો બહુ મોંઘી હોય એટલે અત્યારે વાડીએથી લેતા આવ્યા. એમાંય પાછા દાણા સરસ થઈ ગયા છે એટલે દાણાવાળું શાક બધાયને ભાવે, નાના મોટા બધાય ખાય, એટલે મસ્ત મજાની તુર ફોલવા માંડવી. જો આટલી ફોલાઈ ગઈ છે. આપણે જો બધી તુર ફોલી નાખી છે. આપણે દાણા જો પાણી નાખી દેવી એટલે હારા ધોવાઈ જાય. આપણે જો ચૂલો જગે જ છે, આપણે તપેલી મૂકી દેવી, શાક બનાવવાનું શરૂ કરી નાખ્યું. જો આપણે 3 પાવડા તેલ નાખી દીધું છે. તેલ પણ હવે આપણે જો થોડું ગરમ, હવે આપણે જો 3 પાવડા તેલ મૂકી દીધું છે અને તેલ જો ગરમ થઈ ગયું છે. પહેલાં તો આપણે જો મરચાં તળી નાખીએ. તેલ એમ કહેવાય કે વધારે આવી ગયું છે. ફટાફટ મરચાં તળાઈ ગયા છે, આપણે કાઢી લઈએ સરસ મજાના.
પછી આપણે જો પેલા રાઈ નાખી દેવી, જીરું નાખી દેવી, થોડીક વઘાણી નાખી દેવી. સરસ મજાનું એમ કહેવાય કે વઘાર કરી નાખવી. જો આપણે દાણા કેરના પાણીમાં મૂક્યા જ છે. જો સરસ મજાના બધા દાણા સરસ મજાના ધોઈને થોડુંક મીઠું નાખી દેવી, અડધી ચમચી. થોડીક આપણે હળદર નાખી દેવી. બધું હલાવી નાખી, મીઠું હળદર નાખી દીધું છે સરસ મજાનું. ઘડીક આપણે ઢાંકી દઈશું, થોડુંક તેલમાં સડી જાય પછી આપણે મરચું ને બધું નાખશું. હાલો 2 મિનિટ આપણે ઢાંકી દીધું હતું. હવે જોઈ લેવી, દાણા સરસ તેલમાં સડી જાય. આપણે મરચું નાખી દેવી. જો લસણ વાળું મરચું ખાંડેલું છે, થોડુંક આપણે નાખી દેવી શાકમાં. આજે તો આપણે જો ચૂલે રોટલા કર્યા છે અને એમ થાય ચૂલો જગતો હતો એટલે શાક ચૂલે જ મૂકી દેવું છે તપેલીમાં. થોડીક મીઠાશ આવે ને, સડતા થોડીક વાર લાગે. મરચું સરસ સડી ગયું. હવે આપણે પાણી નાખી દેવી.
હવે પાણી નાખી દીધું ને હવે ઢાંકી દેવી. હવે તાપ કરવી એટલે શાક સડી જાય. તો વિડીયોમાં બન્યા રહેજો. હાલો, જો આપણું શાક સડી ગયું છે, જોઈ લેવી. લાગે છે જો તેલ ને એવું બધું છૂટું પડી ગયું છે. સરસ મજાનું એવું શાક સડી ગયું છે. હવે આપણે નીચે લઈ લેવી. હવે જો આપણે શાક મસ્તીનું સડી ગયું છે. હવે આપણે જો લીલા ધાણા ને એવું નાખી દેવી શાકમાં, કોથમરી ને એવું બધું નાખીને બધું જો આમ સરસ હલાવી નાખી. હવે જો બપોરાનું ટાણું થઈ ગયું છે. આપણે જો બપોરા કરવા બેસી જવી. તો જો સરસ મજાનું પહેલાં તો આપણે શાક લઈ લેવી. રસાવાળું શાક બનાવ્યું છે આપણે સરસ મજાનું. પછી જો લીલી તુરનું શાક છે, રોટલા છે, પછી જો આ વાડીએ ટમેટા મસ્તીના થાય છે, એટલે જો ટમેટા ને કોબીને સુધારીને સંભારો છે, મરચાં છે અને આ મરચાં છે સરસ મજાના તળેલા અને ભૂંગળા છે. આજે તો કેટલું બધું જમવાનું છે, તો હાલો બધાય જમવા. વિડીયો જો સારો લાગ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.